પોરબંદર, અમદાવાદ અને રાજકોટમાં બાઇક ચોરી કરનાર શખ્સને એલસીબીએ બાતમીના આધારે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સે પોરબંદરમાંથી છેલ્લા 15 દિવસમાં ચોરેલા બાઇક અને સ્કૂટર ખોલી નાખી તેના સ્પેર પાર્ટ્સ અલગ કરી અને તેનું વેચાણ કરવાની પેરવી કરી રહ્યો હતો, ત્યારે જ એલસીબી ટીમે તેને દબોચી લીધો હતો. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કાંબરિયા તથા સ્ટાફને બાતમી મળી હતી કે નરસંગ ટેકરી ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે દેવાભાઈ કોડિયાતરના મકાનમાં ભાડેથી રહેતો રોહિત ધીરુભાઈ લાડવા નામનો શખ્સ પોતાના રહેણાંક મકાનમાં ચોરી અથવા છળકપટથી મેળવેલ બાઇક રાખીને તેના સ્પેર પાર્ટ્સ અલગ અલગ કરી વેચવાની પેરવીમાં છે. જેથી એલસીબી ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને તપાસ કરતા રોહિત મળી આવ્યો હતો અને તેના મકાનેથી ચોરી કરેલ બે સ્કૂટર મળી આવ્યા હતા અને એક બાઇક તેમજ એક સ્કૂટરના સ્પેર પાર્ટ્સ મળી આવતા તેની પૂછપરછ હાથ ધરી હતી. જેમાં એક સ્કૂટર તેણે દસેક દિવસ પહેલા રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પરથી બપોરના સમયે ચોરી કરી હોવાનું, જ્યારે બીજું સ્કૂટર સાતેક દિવસ પહેલા અમદાવાદ એલિસ બ્રિજ પાસે હેપી સ્ટ્રીટ ગેટ પાર્કિંગમાંથી બપોરના સમયે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. એ સિવાય તેની પાસેથી એક મોટરસાયકલના અને એક સ્કૂટરના સ્પેર પાર્ટ્સ, મેગવ્હીલ સહિતના બે ટાયર, પેટ્રોલની ટાંકી તથા સાયલેન્સર તથા આગળ પાછળના ચાર જમ્પ સેલ્ફ સ્ટાર્ટર, બ્રાઉન કલરની સીટ, આગળનો પંખો તથા એન્જિનના કટકા સહિતનો મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. જેમાંથી બાઇક તેણે 15એક દિવસ પહેલા પોરબંદરની ગ્લોબલ હોસ્પિટલ સામે પાનની દુકાન પાસેથી જ સાંજના સમયે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું તથા સ્કૂટર પાંચેક દિવસ પહેલા ચોપાટી કનકાઈ મંદિર પાસેથી રાત્રિના સમયે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. આથી તે બંનેના સ્પેર પાર્ટ પણ કબજે કરી રોહિતની ધરપકડ કરી કુલ 55,000નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આ અંગે રાજકોટના પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશન તથા અમદાવાદના એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસની તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આ શખ્સ સામે અગાઉ 2014-15માં પણ જૂનાગઢ, અમદાવાદમાં વાહન ચોરી અંગે જ ચાર ગુન્હા નોંધાયા હતા. આથી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. આ શખ્સ વાહનોની ચોરી કરી તેનું સીધું વેચાણ કરવાને બદલે તેના સ્પેર પાર્ટનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.